વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલ દાલિયાવાડી ખાતે વૈષ્ણવ યુવા સંગઠન વાડી દ્વારા ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વાનગીઓ પીરસવામાં આવી.
આજ રોજ વૈષ્ણવ યુવા સંગઠન વાડી દ્વારા દાલિયાવાડી ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારકેશલાલજી મહારાજના માર્ગદર્શન હેઠળ રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 1000થી 1200 જેટલા મેમ્બર્સ ફૂડ ફેસ્ટિવલમાં આવ્યા હતા. આ કાર્યક્રમનો શુભારંભ દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ખાસ મહેમાન તરીકે ઉપસ્થિત સૂર્ય પેલેસના માલિક પિયુષભાઈ તથા અગ્રવાલ ડેરીના માલિક શશિકાંતભાઈ તથા કાઉન્સિલર બંદિશ શાહ તથા જગદીશ ફૂડ પ્રાઇવેટ લિમિટેડના માલિક હેમંતભાઈ અગ્રવાલ, વિપોના કાર્યકર્તાઓ વગેરેની ઉપસ્થિતિમાં ફૂડ ફેસ્ટિવલ યોજવામાં આવ્યું હતું. આ ફૂડ ફેસ્ટિવલમાં વિવિધ પ્રકારની વાનગીઓ રાખવામાં આવી હતી, જેવી કે દાબેલી, પાઉભાજી, પાણીપુરી, દિલ્હી ચાટ, ઇડલી, ઢોસા, મેંદુવડા વગેરે વિવિધ વાનગીઓ આ કાર્યક્રમમાં રાખવામાં આવી હતી.
શું આયોજન કરવામાં?
દાલિયાવાડી ખાતે વૈષ્ણવ યુવા સંગઠન વાડી શાખા વિપો દ્વારા માસિક બચત અંતર્ગતનો આ અમારો વાડી ફૂડ ફેસ્ટિવલનું આયોજન છે. દ્વારકેશલાલજી મહારાજશ્રીના આશીર્વાદથી અમે આ આયોજન કરી રહેલા છે અને આ આયોજનની અંદર અમારે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરેલું છે. એમાં પાણીપુરી છે, ઢોસા છે, ઇડલી સંભાર છે, મેંદુવડા છે, પાઉંભાજી છે, પુલાવ ભાત છે અને આઈસનો ગોળો છે અને પાણીની બાટલ છે. આ રીતની અમે વ્યવસ્થા કરેલી છે અને આ આયોજન, સમગ્ર આયોજન આશ્રય રાજા અને સરનમ રાજાના માર્ગદર્શન હેઠળ થઈ રહેલું છે.
ખાસ કરીને આ આયોજન કઈ રીતે, એટલે શેના માટે કરવામાં આવે?
આ આયોજન એટલે કરેલું છે કે પહેલાંના ટાઈમમાં જે રીતે બધા આનંદ બજારનો માહોલ રાખતા હતા, એવી રીતે અમે આ વાડી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરેલું છે અને આનો બેઝ એક જ છે કે એકતા થાય અને એકતામાં જોડાય, એ રીતનું આ આયોજન અમે કરેલું છે.
કેટલા વર્ષોથી આ?
અમે લગભગ 2-4 વર્ષથી અમે આયોજન કરતા આવ્યા છે અને કરીએ છીએ.
આપનું નામ?
પરેશભાઈ પટેલ, વાડી શાખા વિપો.